નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અ, ગયા વિડીયોમાં આપણે બેંક રેટ વિશે અભ્યાસ કર્યો. આ વિડીયોમાં આપણે એવા જ એક ટોપિક જે ખૂબ મહત્ત્વનો છે અને ધોરણ બારની બોર્ડની એક્ઝામમાં વારંવાર પૂછાય છે, એટલે કે રેપો રેટ અને રિવર્સ રેપો રેટ. હમણાં હાલમાં અત્યારે જ સરકારે ઝીરો પોઈન્ટ પચીસ ટકા રેપો રેટમાં ઘટાડો કર્યો. તો રેપો રેટ કોને કહીશું, રેપો રેટનો અર્થ શું થાય, તેની આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો બેંક રેટ એટલે આરબીઆઈ પાસેથી વેપારી બેંકો જે ધિરાણ, જે લોન લે તેના વ્યાજના દરને બેંક રેટ કહેવાય. પણ અહીંયા એક સમયગાળાની બાબત હતી. બેંક રેટમાં સમયગાળો લાંબા ગાળાનો હોય છે, જ્યારે રેપો રેટમાં વ્યાપારી બેંકો નાણાંની અછત ટૂંકા ગાળા માટે અનુભવે. જો બેંક રેટમાં લાંબો ગાળો હતો, જ્યારે રેપો રેટમાં ટૂંકા ગાળા માટે, એટલે કે એક દિવસ, સાત દિવસ, પંદર દિવસ, એક મહિના માટે. જ્યારે વેપારી બેંકો નાણાંની અછત અનુભવે છે ત્યારે તે આરબીઆઈ પાસે નાણાંની લોન માટે એપ્લાય કરે છે અને આરબીઆઈ જ્યારે તે નાણું વેપારી બેંકોને આપે છે તેના વ્યાજના દરને રેપો રેટ કહેવામાં આવે છે. પણ અહીંયા ટૂંકા ગાળા માટે, અહીંયા સમયનો ગાળો ટૂંકો હોય છે, ખાસ એ મહત્વનું છે, બરોબર. હવે આને રેપો રેટ કહેવામાં આવે છે. એક દિવસ, સાત દિવસ કે પંદર દિવસ માટે આરબીઆઈ વેપારી બેંકોને જે ધિરાણ આપે તેના વ્યાજના દરને રેપો રેટ કહેવામાં આવે છે. હવે આનાથી ઉલટું છે કે જ્યારે આરબીઆઈ વેપારી બેંકો પાસેથી ધિરાણ લે, જ્યારે અર્થતંત્રમાં પુષ્કળ નાણું હોય, અર્થતંત્રમાં ઇન્ફ્લેશન હોય, એટલે કે ફુગાવાનો દર ખૂબ વધી ગયો હોય, ત્યારે અર્થતંત્રમાં નાણું પાછું ખેંચવાનું હોય, એટલે આરબીઆઈ વેપારી બેંકો પાસેથી વ્યાજના દરે ટૂંકા ગાળા માટે ધિરાણ લે. જોયું, આરબીઆઈ વેપારી બેંકો પાસે ધિરાણ લે છે. જ્યારે વેપારી બેંકોને લોકોને ધિરાણ આપવાનું મોંઘું પડે ત્યારે આરબીઆઈ ને જ્યારે ધિરાણ આપે ત્યારે તે વ્યાજના દરને રિવર્સ રેપો રેટ કહેવાય. ઉલટું કરી નાખ્યું. પહેલા વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ધિરાણ લેતા, હવે આરબીઆઈ વેપારી બેંકો પાસેથી ધિરાણ લે છે, તેના વ્યાજના દરને રિવર્સ રેપો રેટ કહેવામાં આવે છે. રિવર્સ રેપો રેટ ઉલટું. રેપો રેટમાં જો ખાસ ધ્યાનથી સાંભળો, રેપો રેટમાં વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ટૂંકા ગાળા માટે ધિરાણ લે છે, ત્યારે રિવર્સ રેપો રેટમાં આરબીઆઈ વેપારી બેંકો પાસેથી ટૂંકા ગાળા માટે ધિરાણ લે છે. જે વ્યાજના દરે ધિરાણ લે તેને રિવર્સ રેપો રેટ કહેવામાં આવે છે. આવું અર્થતંત્રમાં આરબીઆઈ એટલા માટે કરે છે કે નાણાંની સ્થિરતા રહે, નાણું સ્થિર રહે. નાણું ક્યારે સ્થિર રહે? જ્યારે અર્થતંત્રમાં ફુગાવો પણ ન હોય અને અર્થતંત્રમાં મંદી પણ ન હોય. બંનેની પરિસ્થિતિમાં નાણાંની માંગ અને પુરવઠો સ્થિર થાય ત્યારે અર્થતંત્રમાં નાણાં સ્થિર રહે તેવું કહેવામાં આવે છે. એટલે નાણાકીય નીતિમાં મહત્વની બાબતો આ રિવર્સ રેપોરેટ અને રિવર્સ રેપોરેટનો અર્થ આપણે ક્લિયર કર્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત. Thank you.